હાય, કેમ છો મિત્રો, મજામાં? આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું પાર્ટી પ્લોટમાં આવ્યો છું, તો એની એક ઝલક બતાવું. જુઓ, આવા લગ્ન થાય છે અમદાવાદમાં. એટલે મને કોઈ કંકુતરી નથી આપી, આપણે કોઈ કંકુતરી આલે નહીં. આ તો હું વગાડવાનું લઈને આવ્યો છું, પછી હું તમને એ પણ બતાવું. જોઈ લો, પાછળ મોટા મોટા બિલ્ડિંગ છે બે, અને આ ડેકોરેશન વાળા બધું તૈયારી કરે છે, અને રસોડાવાળા એ પણ તમને જો આ ટેબલ ઉપર રાતે બેસી બેસીને ખાશે. આજે તો અમુક ખાધું નહીં હોય, અહીં આવવાનું છે ને એના માટે કે રાતે આપણે વસૂલ કરશું, ચોલ્લો કરવાનો ને એટલે. જો આ રોજ ભોંય બેસતા હશે ને આજ ખુરશી ઉપર બેસી બેસીને ખાશે. એ પાછા ઓર્ડર કરશે વેઇટરને, પાણી આવવા દે, મંચુરિયન આવવા દે, મીઠાઈ આવવા દે. જો આ બધા વેઇટરો કામ કરે છે, જાખો ચમચી સાફ કરે છે. જો કેટલા માણસો છે. જો આ અનાનસ છે. અમુક લોકો તો રાતે હેડે તો હતી ખાશે, કાલ ખાવું ના પડે ને. જો ભગવાન બુદ્ધ લગભગ બધી જગ્યાએ જ્યાં જવું ને ત્યાં લગભગ સિત્તેર એસી ટકા લોકોના ઘરે હું જોઉં છું કે જેવા આપણે ઘરમાં એન્ટર થઈએ ને ત્યાં ભગવાન બુદ્ધની મૂર્તિ હોય. કોઈની હોય કે ના હોય, હું કોઈને વિરોધ નથી કરતો, કોઈની હોય કે ના હોય, ભગવાન બુદ્ધની મૂર્તિ હોય હોય ને હોય જ. જેવો પાછળના ડેકોરેશનનો નજારો છે ને અદભુત, જેવા ખુરશીઓ.